વાગતી હતી ને ટાઈમ નક્કી થતો હતો. બીજી પાળી બચાવે તો પહેલી પાળીમાં જવાનું, પહેલી પાળી બચાવી હોય તો ત્રીજી પાળીમાં. એમાંથી પૈસા બચાવતા બચાવતા પૂજ્ય હરદાસ બાપુને ડૉક્ટર ગોદાણી સાહેબે મજૂર મહાજન સંઘ સાથે રહીને ગુજરાત સરકારના લોકોને કંઈક નાની મોટી પ્રવૃત્તિ હતી કોઈ, ત્યારે નામદાર સરકારે ઓગણીસો નેવું મીટર જમીન ઓગણીસો બોતેરમાં આ સમાજને ફાળવી. મિત્રો, એ વડીલોને આજે યાદ કરવાનું એટલે એક મિનિટ લઈશ વધારે. પૂજ્ય બાપુ અને ડૉક્ટર ગોદાણી સાહેબ એ સમયે પૈસા નહોતા પણ બુદ્ધિ વધારે હતી. એ વખતે સમય સમય નહોતો પણ મહેનત વધારે હતી. આજના દાતાઓને એક હાકલેથી કરોડો રૂપિયાનું દાન આપણે ભેગું કરી શકીએ છીએ. એના પાયામાં જો કોઈ હોય તો આપણા વડીલોની મહેનત, પુરુષાર્થ અને પરિશ્રમ, આ લોકોના કારણથી આ સમાજ અત્યારે આ જગલે પગલે આગળ છે. જે તે સમયે પૂજ્ય બાપુએ અને અમદાવાદની અંદર નિરાધાર કે વિધવા બહેનો હોય તો એ લોકો કોઈને ઓશિયાળું જીવન ન જીવવું પડે, એ બાપુએ જે પ્રણાલિકા ચાલુ કરી છે એ અત્યારના આગેવાનોએ અને આજના ટ્રસ્ટીઓએ એ પ્રણાલિકાએ એ જ ગતિથી ચાલુ રાખી છે. પૂજ્ય બાપુએ અને હરિભાઈ ગોદાણીએ ઓગણીસો પંચ્યાસીમાં એક લગ્ન ચાલુ કરીને અર્જુન આશ્રમના મંદિરેથી ભગતને બોલાવીને આ એક લગ્ન શરૂ કર્યો હતો અને સમૂહ લગ્ન એક થયું હતું અને આજે ગુજરાત પેટર્ન સમૂહ લગ્ન બની ગયા છે. એ એક લગ્ન પણ સમૂહ લગ્ન કહેવાના. છવ્વીસમાં એકવીસ લગ્ન છે એ પણ છવ્વીસ કહેશે. તમને કહેતા આનંદ થશે કે એક લગ્નથી શરૂઆત કરેલી આ અમદાવાદની માતૃ સંસ્થા એ પૂજ્ય હરદાસ બાપુ કલ્યાણ કેળવણીને ટ્રસ્ટ, એના પાયામાં જે સમાજ સેવાનું જે બીડ ભર્યું હતું એના પાક રૂપે અમદાવાદની અંદર બાર ઘટકો આપણા આકાર લઈ રહ્યા છે. એ નારોલથી નરોડા હોય કે બોપલથી બાપુનગર હોય, એ બધે આપણો સમાજ બન્યો છે. આપણા પાંચ પાંચ છાત્રાલયો છે. સૌરાષ્ટ્ર પટેલ કેળવણી મંડળ હોય એના બારસો દીકરા ભણે છે, કન્યા છાત્રાલય હોય એના બારસો છોકરીઓ ભણે છે, બીજી કન્યા છાત્રાલય છે એના ચૌદસો છોકરીઓ ભણી શકશે. આપણી બગલમાં નિકોલ નરોડા સમાજ છે, ત્યાં એક હજાર છોકરા ભણે છે. બાજુમાં બે સમાજ બની રહ્યો છે. અહીંયા બાજુમાં કેળવણી ધામ છે, અહીંયા અન્નપૂર્ણા ધામ છે. આ આપણી નેકલેસ મૂડી છે. પૂજ્ય બાપુ અને ડૉક્ટર ગોદાણી સાહેબે જે મૂલ્યો સિંચ્યા હતા એ આજના સમાજ આજે સમૂહ લગ્ન તો માધ્યમ છે. જે તે સમયે સમૂહ લગ્નના માધ્યમથી આવા સારા વિચાર આવ્યા હતા અને વિચારના બીજનું આજે મોટા વટવૃક્ષ થયા છે. અને એ વટવૃક્ષ થયા પછી આજે આ સમાજના આગેવાનો પહેલી હરોળમાં બેઠા છે. કેટલાક હાજર છે, કેટલાક અત્યારે નથી, પરંતુ એનો વિચાર એક જ છે, સમાજના લોકો દીકરા દીકરીઓને ભણવું જોઈએ, શિક્ષણ મળવું જોઈએ, આરોગ્ય મળવું જોઈએ. બબે હોસ્પિટલો આપણે અહીંયા નિર્માણ કરી છે. આવતા દિવસોમાં અહીંયા મેડિકલ કોલેજ થશે. એ કોલેજમાં કોણ ભણશે, એ કોલેજમાં કોણ નોકરી કરશે, તો આ પૂર્વ વિસ્તારની જનતા એનો લાભ લેવાની છે. કોઈ પણ જ્ઞાતિ જાતિને બાદ કરતા આ સમાજના હસમુખભાઈ સાંસદ બેઠા છે, બાબુભાઈ બેઠા છે, આપણા વલ્લભભાઈ કાકડિયા બેઠા છે. તો સમાજ માટે આ લોકો હરેશ માટે કોઈ દિવસ સાંજ સવાર કીધું જ નથી. સમાજ માટે આ જમીન લેવાની છે, સમાજ માટે આ કપાત કરવાની છે. ક્યારે આ આગેવાનોએ કીધું નથી. આદરણીય મગનભાઈ રામાણી અત્યારે ઉપસ્થિત નથી. મિત્રો, એ માણસે શું ટેક લીધી હતી કે સમાજનું બિલ્ડિંગ ન બને ત્યાં સુધી હું સ્ટેજ ઉપર નહીં બેસું. આ વલ્લભભાઈની ઉંમર એક્યાસી વર્ષ છે. આ એક્યાસી વર્ષની ઉંમર હોવા છતાંય સમાજ વિચારથી કોઈ બીજી વાત નહીં. મિત્રો, આ સમાજની આપણી ધરોહર છે અને એના પાયામાં આપણી જે માતૃ સંસ્થા છે પૂજ્ય બાપુ અને ગોદાણી સાહેબ, એ સંસ્થાના આજે સત્તાવનમાં સમૂહલગ્ન પ્રસંગે સંસ્થાના પ્રમુખ દિલીપભાઈ કોઠિયાને વિનંતી કરું છું કે દીપ પ્રજ્વલન કરીને આજનો આ સત્તાવનમો સમૂહલગ્ન આપણે આગળ ધપાવીએ.